મને અહીંયા છે ને એક નાયક મૂવી છે અનિલ કપૂરની, તમને ખ્યાલ હોય તો, એમાં એક દિવસ માટેના સીએમ બને છે. જસ્ટ હું મારી ફેન્ટેસી જો ઓપન કરવા માંગુ વિથ you, જો તમને એક દિવસ માટે ગુજરાતના home minister બનાવ્યા હોય, ફેન્ટેસીની વાત છે, આપણે એવું નથી કે ભાઈ આ કરી દેવું, શું શું તમે બદલાવ કરવા ઈચ્છો છો?
રાઈટ
Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ Skill Jogiને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel skill jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
એટલે home minister તરીકે તો જો હું કહું, Again મને જે ગુજરાતમાં બદલાવ જોઈએ છે એ કોઈ પદને છોડીને હું તમને કહું છું કે પેલું તો હું કામ કરું જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં પેલું સેકન્ડ કોલમ આવે ને જ્ઞાતિ, કે ભાઈ ભરવાડ, આહિર, પટેલ, આ તે ફલાણા ઢીમચા, એ જ્ઞાતિ કોલમ નીકાળી દો.
Just fantasy. હા, ડેફિનેટલી. હમ હા, કાઢી દઈએ.
જ્ઞાતિ પૂછવી is an offence, એ ગુનો હોવો જોઈએ.
જોઈએ.
હરેક આ દેશનો વ્યક્તિ એ ભારતીય છે.
હમ
જ્ઞાતિ એ માત્ર ને માત્ર વોટ તમારી પાસેથી ખંખેરવા માટેનો એક જરિયો છે, કાસ્ટિઝમ ફેલાવવા માટેનો એક જરિયો છે, લોકોને બાંટવાનો એક જરિયો છે. જ્ઞાતિવાદ ક્યારેય હોવો જોઈએ નહીં.
નહીં,
એક એ કોલમ જ નીકળી જાય તો એ મેટર અત્યારે ડિસ્પોઝ થઈ જાય, પૂરી થઈ જાય.
ડેફિનેટલી.
સેકન્ડ કામ જે હું કરું કે મેં જે હમણાં કીધું કે આરોગ્ય, શિક્ષણ, જસ્ટિસ સિસ્ટમ, પોલીસ અને વકીલો, આ બધાનું નેશનલાઇઝેશન થઈ જવું જોઈએ.
હમ હમ
હરેક વ્યક્તિ છે એ સિસ્ટમની અંદર પોતાનો યોગ્ય અવાજ ઉપાડી શકે એની માટે આ બધી ફિલ્ડો સરકારી જ હોવી જોઈએ.
જોઈએ,
અત્યારે સરકારી એટલા માટે નથી થતી કે સ્કૂલોની અંદરથી વીસ વીસ ટકા કમિશનો મળે, રાઈટ?
મળે છે.
તો એટલા માટે નથી થતી. ત્રીજી સિસ્ટમ જે હું એસ્ટાબ્લિશ કરું છે, ઘણા પોલીસ કર્મચારીઓ એવું ઘણીવાર મને એક્યુઝેશન લગાડે, તમે પોલીસ માટે તો કંઈ વિચારતા નથી. અલા ભાઈ, એ પાવર જ મારી પાસે નથી, હું વકીલ છું તો હું કઈ રીતે તમને પ્રમોશન, ડિસમિઝલ, તમારો પગાર વધારો, તમારું રિફોર્મ, આ બધું હું કઈ રીતે કરી શકું?
વકીલોને. હા,
પણ જો હું હોઉં તો હું શું કરું?
ના કરી શકે. હમ
તો પહેલો નિયમ આવે, સો કિલો ઉપર વજન જાય ને તો ઘરે બેસવાનું, ડિસમિઝલ. તમારો વજન સો કિલો નીચે પહેલા લાવવાનો પોલીસ કર્મચારી તરીકે. તમે જો ફિટ નથી તો તમને પોલીસ તરીકે નોકરી કરવાનો કોઈ અધિકાર નથી.
ફિટનેસ જરૂર. હમ
સેકન્ડ નિયમ એ હોવો જોઈએ કે કોઈ પણ પોલીસ કર્મચારી આઠ કલાકથી વધારે ડ્યુટી કરવો જોઈએ નહીં.
નહીં,
પોલીસ બળ જ એટલું હોવું જોઈએ. મેં કીધું ને કે સુરતની અંદર સાઠ હજાર પોલીસ કર્મચારીઓ જોઈએ, તો આઠ કલાકની ડ્યુટી હશે એટલે એને કામનું ફ્રસ્ટ્રેશન જ નહીં હોય.
રિક્વાયરમેન્ટ છે. હમ
એટલે એ કોઈ પણ વ્યક્તિ સાથે તોછડાઈથી ક્યારેય વાત જ નથી કરવાનો. પોલીસ ડિપાર્ટમેન્ટમાં અને કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર કોઈ પણ વ્યક્તિ જાય એટલે ઓફિશિયલ વર્ડ સર અને મેડમ હોવા જોઈએ.
જોઈએ.
કોઈ પણ સામાન્ય ગરીબ આવે તોય ભલે અને મોટામાં મોટો તુરમખા આવે તોય ભલે, એને સર કયો અને મેડમ કયો.
હમ
કારણ કે જ્યાં સુધી એ આરોપી સાબિત આરોપી હોય, ગુનેગાર સાબિત ના થાય ત્યાં સુધી ગાળ દેવાનો અધિકાર તો કોઈને છે જ ના, રાઈટ?
હમ છે જ નહીં.
અને કોર્ટે તો સાબિત કર્યો નથી તો તમે ગાળો દઈને શું કરવા બોલાવો છો, રાઈટ?
હમ
તો ઓફિશિયલ વર્ડ હોવા જોઈએ છે સર અને મેડમ, ચાહે કોઈ પણ હોય, રાઈટ? તો આવા બધા જ્યારે રિફોર્મ આવે, અગેન થર્ડ પોઈન્ટ, પોલીસ કર્મચારીનો એ ચાહે કોઈ પણ એનો રેન્ક હોય, એનો મિનિમમ સેલેરી દોઢ લાખથી બે લાખ રૂપિયા હોવી જોઈએ.
જોઈએ.
ભ્રષ્ટાચારને મોટામાં મોટું પ્રોત્સાહિત આપતું કોઈ પણ એક માધ્યમ હોય ને એ છે કે ઓછો પગાર,
હા, એમને ત્યાંથી એમની રિક્વાયરમેન્ટ પૂરી નથી થવાની તો ઓફકોર્સ આપણે બહારથી રિક્વાયરમેન્ટ પૂરી કરવાના પ્રયત્નો કરવાના છે લોકો.
રાઈટ? એમનો ઓછામાં ઓછો પગાર જે દિવસે દોઢથી બે લાખ રૂપિયા હશે, રાઈટ, ત્યારે એમને કોઈ ભ્રષ્ટાચારની એને પછી પાંચસો, હજાર, બે હજારમાં કોઈ મોઢું નાખવા નવરો નથી.
નથી.
તો આ બધી જ્યારે સિસ્ટમ એસ્ટાબ્લિશ થાય અને પોલીસ સ્ટેશનના અત્યારે સ્ટ્રક્ચર જુઓ તમે કે કયા સ્ટ્રક્ચરમાં, તો કે ભાઈ ઓલા પતરાના ડોમ આવે ને એ ગોઠવીને ત્યાં પોલીસ સ્ટેશન બનાવી દીધો હોય.
હા, ચોકી બનાવી દીધી છે.
હા, એમાં પાણી ભરાય ને એમાં કચરો થાય ને એમાં આગે લાગે ને બધા રેકોર્ડે ખરાબ થઈ જાય. અને સિસ્ટમ જોવો તો આદિ અનાદિ કાળ પહેલાના કોમ્પ્યુટરો છે. કોઈ વ્યક્તિ ફરિયાદ નોંધવા જાય, બાર વાગ્યા બેઠો હોય ને તો છ વાગે ફરિયાદ ટાઈપ થઈ રહી.
હમ
ઓલો ન્યા ન્યા કંટાળી જાય, ફરિયાદ નોંધાવવામાં કંટાળી જાય, પછી આગળ લડવાની વાત તો અલગ છે.
હા,
તો ડિજિટલ યુગની અંદર પોલીસ સ્ટેશનો એ પ્રમાણે ડિજિટલ બનાવવા પડે.
પડે.
પાંચમું, છઠ્ઠું એ કામ હું કરું કે ફિમેલ અને મેલ પોલીસ ઓફિસર અલગ હોવા જોઈએ.
હમ
કોઈ પણ પોલીસ ડિપાર્ટમેન્ટમાં, કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર ફિમેલ માટે એક અલગ સેક્શન હોવો જોઈએ.
જોઈએ.
એમાં તમામ આવી ગયું, એનું ટોયલેટ, એની એની રહેણી કહેણી, એને રહેવાનું, એની ડ્રેસિંગ, ચેન્જ રૂમ, એ બધું મહિલાઓ માટે અલગ હોવું જોઈએ.
હમ હમ
જે મહિલા ઓફેન્ડર છે એને ટ્રીટ હંમેશા મહિલા પોલીસ જ કરશે.
કરીશ.
જો આવા બધા રિફોર્મ્સ આવે, એને એક અલગથી ટ્રેનિંગ આપવી પડશે રિફોર્મ માટેની કે જાહેર જનતાની સેવા શું કહેવાય. હાલ પોલીસ કર્મચારીઓ ભૂલી ગયા છે કે જાહેર જનતાની સેવા શું કહેવાય. ખાખી પહેરી અને જે સેવાના નામે આવે ને પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોડાય ને, એક વર્ષ પછી જાહેર જનતાને જ ગાળો દેતો હોય.
હોય.
તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લઈને જાઓ કે સાહેબ મારી હારે બે લાખ, ત્રણ લાખ, ચાર લાખનું ફ્રોડ થઈ ગયું છે, તને કોણે દોઢ કર્યો હતો, મેં તને કીધું તું પૈસા દેવા જા, આવું કહેવામાં આવે.
હમ
એક તો પેલો ફ્રસ્ટ્રેટ થઈ ગયો છે, એની માટે પાંચ લાખની મૂડી જીવનની છે એ જતી રહી છે, તો એને ઉપરથી એવી સલાહ આપો કે ભાઈ મને પૂછીને પૈસા દેવા ગયો તો, એટલે એને સમાધાન આપો, એને સમાધાન આપવું પડે.
હમ જે ટોટલી રોંગ છે, એથિકલી પણ રોંગ છે.
ઠીક છે, તમને પૂછીને નહોતો ગયો, પણ એની હારે કંઈક થયું છે તો એટલીસ્ટ સોલ્વ થાય એવા પ્રયત્ન તો કરો.
હમ સાંત્વના નથી આપવામાં આવતું, એના ઉપર સીધું આક્ષેપ આપી દેવામાં આવે.
આક્ષેપ નાખવામાં આવે છે કે તમે કર્યું. આ પેલા જેવું છે કે તમે શરીર લઈને બહાર જાઓ તો કોઈક મર્ડર કરી નાખે, ઘરની અંદર બેસો, સમજ્યા?
હમ હમ હા,
તો એવું ના હોવું જોઈએ. તમારું કામ જ એ છે કે કોઈ પણ વ્યક્તિ હારે કંઈ ક્રાઇમ બન્યો છે તો એનું સોલ્યુશન લાવવાનું. તમે એને સલાહ ના આપી શકો. ઘણી જગ્યાએ તમે ખુદ પોલીસના ટેગ લાઈનમાં જ લખ્યું હોય કે ચોરોથી સાવધાન, મોબાઈલ ચોરોથી સાવધાન, સ્ટ્રેન ચોરોથી સાવધાન.
<laughs> ખિસ્સા કાતરોથી સાવધાન.
એટલે ભાઈ ચોરોને પકડવાનું તમારું કામ છે, ચોરોને પકડી પકડીને અંદર નાખ દો તો પછી ક્યાં બોર્ડ મારવાની આવશ્યકતા જ છે, રાઈટ?
હા. હમ ડેફિનેટલી.
તો ઘણા બધા રિફોર્મની જરૂર છે.